કચ્છમિત્રના ભૂતપૂર્વ કટાર લેખક અને કવિ, વાર્તાકાર તેમજ નવલકથાકાર રજની પટેલના નવમા પુસ્તકનું અમદાવાદ ખાતે વિમોચન થયું. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના હોલમાં ખીચોખીચ માનવ મેદની વચ્ચે પ્રબીર ફાઉન્ડેશનના સહયોગથી આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સર્વશ્રી ડોક્ટર સતીન દેસાઈ, પરવેઝ, દીપ્તિ ગુરુ, ડોક્ટર દિલીપ મહેરા, હર્ષદ પંડ્યા, શબ્દપ્રીત, ચિંતનભાઈ શેઠ, મોહનભાઈ બારોટ અને ડોક્ટર ગુરુમૈયા હરેશ્વરી દેવી આ સમારંભમાં હાજર રહ્યા હતા. ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી થયેલ આ કાર્યક્રમની શરૂઆત કાવ્યાભિષેકથી કરવામાં આવી હતી, જેમાં કવિગણ તરીકે સર્વશ્રી જયદીપ શાહ, ડોક્ટર અંકુર દેસાઈ, હર્ષદ પંડ્યા, શબ્દપ્રીત, ડોક્ટર સતીન દેસાઈ અને રજની પટેલે ભાગ લીધો હતો. ત્યારબાદ પ્રબીર ભટ્ટના જીવન ઉપર આધારિત નવલકથા ઉડ્યા વિના આંબ્યા આકાશનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બહોળી સંખ્યામાં કવિગણ, લેખકો અને ભાવિકોની હાજરીથી હોલ ભરાઈ ગયો હતો. કવિ સંમેલનનું સંચાલન શૈલેષ પંડ્યા ભીનાશ કર્યું હતું, જ્યારે કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધ્વનિ દલાલે કર્યું હતું. કાર્યક્રમના સંયોજક તરીકે ડોક્ટર સતીન દેસાઈ તથા ડોક્ટર દક્ષા ભટ્ટ, ગૌરાંગ ભટ્ટ અને દીપ્તિબેન કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.